ગોધરા આરટીઓમાં હડતાલ, રાજ્યભરમાં આરટીઓની કામગીરી ઠપ. ગોધરા આરટીઓમાં આજે કામગીરી સંપૂર્ણપણે ઠપ રહી હતી, કારણ કે આરટીઓ ઇન્સ્પેક્ટર્સ પોતાની પડતર માંગણીઓને લઈ એક દિવસની હડતાલ પર જવાનું એલાન કર્યું હતું. ઇન્સ્પેક્ટરોના આ પગલાંથી સમગ્ર રાજ્યમાં આરટીઓમાં આવનારા હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આરટીઓ ઇન્સ્પેક્ટર છેલ્લા ઘણા સમયથી વિવિધ પ્રશ્નો ઉકેલવા માંગતા હતા. બઢતી, પ્રોબેશન, અનિયમિત બદલીઓ અને નાઇટ ડ્યુટી જેવા મુદ્દાઓ પર તેઓએ વારંવાર રજૂઆત કરી હતી. જોકે સરકાર તરફથી માત્ર આશ્વાસનો જ મળતા હતા, પણ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી. હડતાલ પર ઉતરેલા અધિકારીઓએ જણાવ્યું કે આરટીઓની કામગીરી અતિશય ભારવાહી બની ગઈ છે. વર્ષો અગાઉ જે સ્ટાફની સાથે આરટીઓ કાર્યરત હતા, તેવા જ સ્ટાફની સંખ્યા સાથે હવે અનેક ગણી કામગીરી સંભાળવી પડે છે. તેમની માંગ છે, નોકરીની શરતો સુધારી વધુ સારું વેતન અને સુવિધાઓ આપવામાં આવે. ગોધરામાં સર્વર સમસ્યાઓને કારણે દૈનિક કામગીરીમાં વિલંબ થાય છે. ટેકનિકલ સ્ટાફે આરટીઓના ખાનગીકરણના નિર્ણયના વિરોધમાં પણ અવાજ ઉઠાવ્યો છે. તેમનો મુદ્દો છે કે ખાનગીકરણ કરતાં સારું સંચાલન અને આધુનિક સુવિધા ઊભી કરવામાં આવે. હાલ તો એક દિવસની હડતાલ હતી, પરંતુ જો સરકાર કોઈ સમાધાન ન કરે તો આરટીઓ ઇન્સ્પેક્ટર આગામી દિવસોમાં ફરી હડતાલ પર જવા મજબૂર થઈ શકે છે.
આજે આરટીઓ ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા નો લોગિન ડેનું એલાન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આરટીઓની તમામ ગા- કામગીરી બંધ છે. લાયસન્સ, વાહન, સારથી, ઈ ચલન વગેરે તમામ કામગીરી જે છે એ બંધ છે. અમારી પડતર માંગણી છે, એટલે જેને લઈને અમે બે હજાર ત્રેવીસથી વારંવાર રજૂઆત કરતા આવ્યા છીએ, જે માંગણી પૂર્ણ થતી નથી, જેને લઈને આ પગલું લેવાની અમારે ફરજ પડી છે. અમારી જે મુખ્ય માંગણીઓ છે કે બે હજાર અઢારની બેચના, બે હજાર બાવીસની બેચના, બે હજાર તેરની બેચના વિવિધ અધિકારીઓ, ઘણા અધિકારીઓ છે જેમને ક્ષુલ્લક બાબતોમાં નોટિસ આપવામાં આવી છે અને એમને મળતા લાભો, એ એમના પ્રોબેશન પૂર્ણ નથી કરવામાં આવ્યા, એમને પ્રમોશન આપવામાં નથી આવ્યા, જેને લઈને અમે આ પગલું લીધું છે.
કેટલા દિવસ માટે?
અમે આજે એક દિવસ પૂરતું નો લોગિન ડે કરવાના છીએ. ત્યારબાદ જો અમારી માંગણી, પડતર માંગણી જે છે એ પૂર્ણ નહીં થાય તો માસ સીએલ સુધી અ, કાર્યવાહી અ, કરવાની છે.